Mehsana જિલ્લામાં કેન્સર જાગૃતિ અને નિવારણ માટે હરિકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન દ્વારા એક મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો. ઓન્કો ડિજિટલ પ્રોગ્રામ હેઠળ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના મેડિકલ ઓફિસરો અને કોમ્યુનિટી હેલ્થ વર્કર્સ માટે કેન્સર વિષયક વિશેષ તાલીમ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નામાંકિત કેન્સર સર્જન ડોક્ટર નીરવ ત્રિવેદીએ માર્ગદર્શન આપ્યું, જ્યારે રાજ્યસભા સાંસદ મયંક નાયકે જનજાગૃતિ માટે પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો કે આવો સૌ કેન્સર સામેની લડતમાં જોડાઈ અને આ ઝુંબેશમાં સહભાગી થઈએ. હરિકૃષ્ણ કેન્સર ફાઉન્ડેશન દ્વારા સંચાલિત ઓન્કો ડિજિટલ પ્રોગ્રામ અંતર્ગત મહેસાણા તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના મેડિકલ ઓફિસરો અને કોમ્યુનિટી હેલ્થ વર્કર્સ માટે આ એક ખાસ તાલીમ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમનો હેતુ આરોગ્ય કર્મચારીઓને કેન્સરની ઓળખ, નિવારણ અને સારવાર વિશે અદ્યતન જ્ઞાન આપવાનો હતો, જેથી ગ્રામીણ વિસ્તારોમાં જનજાગૃતિ અને વહેલી તપાસને પ્રોત્સાહન મળી શકે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.